નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. કોઈ ઘાયલ પક્ષી કે પશુ દેખાય તો વન નાઇન સિક્સ ટુ પર ફોન કરવા માટે સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં ત્રણ એનિમલ મેડિકલ વાન સહિત પશુ ચિકિત્સાની ટીમ મેદાનમાં છે. જ્યારે પતંગના દોરાથી ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે સંરક્ષણ માટે ગુજરાત સરકારની એક પહેલ છે, જેમાં કરુણા અભિયાન અંતર્ગત નવસારી જિલ્લામાં કરુણા એનિમલ એમ્બ્યુલન્સ અને ફરતા પશુ દવાખાનાની બે વાન કાર્યરત છે. જેમાં તમને કોઈ પણ પશુ ઘાયલ કે પક્ષી ઘાયલ દેખાય તો તમે વન નાઇન સિક્સ ટુ પર કોલ કરી તેને માહિતી આપો, જેથી કરીને તેને બચાવી શકાય. નવસારીના ઇટાળવા ખાતે ખાનગી બસને અકસ્માત નડ્યો હતો. બસ જ્યારે ડ્રાઈવર લઈને જતો હતો ત્યારે અચાનક તેને સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ સાઈડ પર ખાડીમાં એક બસ ઝાડ સાથે અથડાઈ હતી ને જેના કારણે બસના આગળનો ભાગને ભારે નુકસાન થવા પામ્યું હતું. સાથે ડ્રાઈવરને પણ ગંભીર ઇજાઓ થઈ હતી, જેને કારણે તેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. જ્યારે બસની અંદર અન્ય નાના બાળકો પણ સવાર હતા, તેમનો આબાદ બચાવ થવા પામ્યો હતો અને આ અંગે હાલમાં હજુ સુધી કોઈ પોલીસ ચોપડે કોઈ કેસ નોંધાયો નથી. શ્રી બૃહદ અનાવિલ સમાજ નવસારી આયોજિત જશવંતરાય લાલભાઈ નાયક તેજસ્વી અભિવાદન બે હજાર ત્રેવીસ ચોવીસ સમારોહ યોજવામાં આવ્યો હતો. અનાવિલ સમાજ યોગ્ય દિશામાં જઈ રહ્યો છે તેવું ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. સમારંભમાં અનાવિલ રત્નોનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી બૃહદ અનાવિલ સમાજ નવસારી તેજસ્વી અભિવાદન સમારંભ નવસારીના રામજી મંદિર સભાખંડમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આરંભે મંચસ્થ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. શ્રી બૃહદ અનાવિલ સમાજ નવસારીના પ્રમુખ મુકેશભાઈ નાયક તેમજ સ્વાગત પ્રવચનમાં પધારેલા અતિથિઓને સમાજના લોકોને શાબ્દિક આવકાર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અનાવિલ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી જલારામ ધામ આમધરા આયોજિત આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ધોળિયા સમાજની ટીમ ચેમ્પિયન બની. જલારામ ધામ યુવક મંડળ આમધરા દ્વારા નવસારી વલસાડ જિલ્લા આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કોળી સમાજ, પાટીદાર સમાજ, દેસાઈ સમાજ, ધોળિયા સમાજ, કુકણા સમાજ, મુસ્લિમ સમાજ, પ્રજાપતિ સમાજ અને ઓડ સમાજ આમ કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન યુએસએના પટેલ એસયુ પટેલ સોલધરા, પિન્ટુભાઈ મૈત્રી ડેકોરેશન અને પીપલ ગભણ અને રાજ રજનીશભાઈ આમધરા દ્વારા શ્રીફળ ફોડીને કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં ધોળિયા સમાજની ટીમ વિજેતા બની હતી.
BAPS Hindu મંદિર આબુધાબીની વીસ દેશોના દૂતાવાસોના ડિફેન્સ એટેચીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી. આબુધાબીના બીએપીએસ હિન્દુ મંદિરમાં એકતા, વિવિધતા અને સંવાદિતાની થીમ અંતર્ગત વિશેષ ઉજવણીમાં વિશ્વભરના વીસથી વધુ દૂતાવાસોના ડિફેન્સ એટેચીઓ એટલે કે સંરક્ષણ પ્રતિનિધિઓ પરિવાર અને મહાનુભાવો સાથે તેઓએ મંદિરની મુલાકાત લીધી હતી. ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે અયપ્પા ભગવાન, ગુજરાતીમાં તેમને કાર્તિકેય ભગવાન તેમજ તમિલનાડુમાં મુરુગન સ્વામી તરીકે ઓળખવામાં તેમની શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. વાંસદા તાલુકાના વાંગણ ગામે યુવાનો દ્વારા ભવ્ય ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટનું ઓપનિંગ પ્રદેશ એસટી મોરચાના મહામંત્રી પિયુષભાઈ કે પટેલ, બાપજીભાઈ ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાંસદા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, ભાજપ મહામંત્રી સંજય બિરારી, જિલ્લા પંચાયત સદસ્ય ચંદુભાઈ જાદવ, કારોબારી અધ્યક્ષ તરુણભાઈ ગાવિત, તાલુકા સદસ્ય પરસુભાઈ બિરારી, ભૂપેન્દ્ર પટેલ, યુવા મોરચા મંત્રી શાશ્વત કોદર પણ ગામના સરપંચ સીતાબેન નવીનભાઈ જાદવ, ગ્રામ પંચાયતના સભ્યો હાજર રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. ઇનરવ્હીલ ક્લબ નવસારી દ્વારા એક મેન્ટલ હેલ્થ અવેરનેસ અંગે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇનરવ્હીલ ડેની ઉજવણીના ભાગરૂપે તારીખ દસ એક બે હજાર પચીસના રોજ નવસારી સ્થિત સેવાકીય પ્રવૃત્તિ કરતી ઇનરવ્હીલ સંસ્થા દ્વારા આ આજના કપરા સમયમાં દરેકના જીવનમાં ખૂબ જ ઉપયોગી મેન્ટલ હેલ્થ અવેરનેસ બાબતે મનોભાવ વોક નામે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીની ગાંધી ફાટક ઓવરબ્રિજ પાસે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇકના કુરચે કુરચા ઉડી જવા પામ્યા હતા, તો કારને પણ ભારે નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતમાં બાઇક ચાલક વીસ ફૂટ જેટલો ઊંચે જઈને પછડાયો હતો અને જેના કારણે તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. યુવકની હજુ ઓળખ થઈ નથી અને પોલીસ ચોપડે પણ હજુ સુધી કોઈ ફરિયાદ નોંધવામાં આવી નથી. ખેરગામના યોગિતા મિસ્ત્રી અર્થશાસ્ત્ર વિષયમાં ડોક્ટરેટ થયા. ખેરગામના કુંભારવાડ પંચાયત ઘર પાસે રહેતા મિસ્ત્રી યોગિતાબેન નિમેશભાઈએ અર્થશાસ્ત્ર વિષયમાં રજૂ કરેલા મહાશોધ નિબંધ દક્ષિણ ગુજરાતમાં બાગાયતી ખેતીનો આર્થિક અભ્યાસ નવસારી જિલ્લા ચીખલી તાલુકાના સંદર્ભને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી માન્ય રાખી ડોક્ટર ઓફ ફિલોસોફીની પદવી એનાયત કરી છે.
દ્રશ્યમાં દેખાતા પક્ષીને કરુણા અંતર્ગત બચાવી લેવામાં આવ્યા હતા અને જેમને જેમાંથી પાંચ જેટલા પક્ષીઓ બચાવ્યા હતા, તેમાંથી એક પક્ષીનું કુદરતી રીતે મોત નીપજ્યું હતું. નવસારીના સામાજિક કાર્યકર એડવોકેટ પ્રદીપ ગડંગુશ દ્વારા નવસારી વિજલપુર વિસ્તારમાં કપાયેલા પતંગના દોરાના ટુકડાઓ, ગૂંચળાઓ એકત્ર કરવામાં આવ્યા હતા, જેના કારણે લોકોને કોઈ અકસ્માત ન સર્જાય, કોઈની જાનહાનિ ન થાય તેના કારણે તેઓ દ્વારા એક જાગૃતિનું કાર્ય કરવામાં આવ્યું હતું અને આ તમામ દોરા એકત્ર કરી તેઓ દ્વારા નાશ કરવામાં આવશે. વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લામાં મહત્તમ તાપમાન એકત્રીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ છ અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નેવું ટકા જ્યારે સાંજે પંચાવન ટકા રહ્યો હતો. હવાની ગતિ ચાર કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.